C I D crime Gandhinagar police સ્ટેશનમાં નોંધાયેલ બોગસ ડોક્યુમેન્ટ્સ બનાવવાના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત નાઓએ સુરત શહેરના અને અન્ય જિલ્લાઓના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના મુજબ સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ મુના મોહમ્મદ મુનાફ ગુલામ રસુલ, એએસઆઈ મોહમ્મદ સિદ્દીક ગુલામ મોહમ્મદ નાઓને મળેલ બાતમીને આધારે માન દરવાજા, બાખણ મોહલ્લો, બોરોલી ક્લિનિક પાસેથી આરોપી વિજયભાઈ નામદેવભાઈ બોરોલી, ઉંમર પચાસ, રહેવાસી ઘર નંબર ઓગણત્રીસ, કૃષ્ણકુંજ સોસાયટી, ઓમનગર, ખરવાસા રોડ પાસે ડિંડોલીવાળાને પકડી પાડવામાં આવેલ છે. સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ખાતે દાખલ થયેલ બોગસ ડિગ્રીના કેસમાં પકડાયેલ આરોપીને પોતે બોગસ ડિગ્રી સર્ટી બનાવી આપ્યો હોવાથી પોતાનું નામ લખાવ્યું હોવાની હકીકત જણાવી છે. મજકૂર આરોપી C I D crime Gandhinagar zone police station part ગુના રજિસ્ટર બે હજાર વીસ, આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, એકોતેર, એકસો ને ચૌદ, એકસો વીસ બી, the Gujarat homeopathic act કલમ બત્રીસ એ, બત્રીસ બી, તેત્રીસ બે અને પાંત્રીસ મુજબના ગુનામાં નાસતો ફરતો હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કબજો સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર પોલીસને સોંપેલ છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.